નમસ્કાર દર્શક મિત્રો સત્ય મેળ જયંતિ લાઈવ ન્યુઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલણનો નો થયો પ્રારંભ પોલીસ કમિશનર નરસિંહ કોમર દ્વારા આજથી કરાવ પ્રારંભ ચુમોતેર પીઓ એસ મશીન દ્વારા ચુમોતેર જંકશન પર વસૂલ કરવામાં આવશે દંડ સિગ્નલ તોડવું હેલ્મેટ નહીં પહેરવું બાકી ઈ ચલણ ટ્રાફિક નિયમનના ભંગ બદલ સ્થળ ઉપર જ વસૂલાશે દંડ ऑनलाइन पेमेंट नहीं करारा वाहचालकों को पीओएस मशीन द्वारा करिक्षक्षे पेमेंट नागरिकों ने ट्रैफिक नियमों पालन करवा शहर पुलिस कमिश्नर को आह्वान नागरिकों ने वो जो सगलता अपनाई इरादे थी आज एक हेन्डहेल्ड डिवाइस नो अपने पेमेंट मे इश्यू इंट्रोड्यूस कर रहा है आप पंचोतेर जगह हाजर रहना रिस्पोन्सिबल एस आई पास हेन्डहेल्ड सेट हे तो कोईपण नागरिक ने ई चलान मू हो ऑन दी स्पॉट पेमेंट करने मांगता हो क्रेडिट कार्ड डेबिट कार्ड यूपीआई फोन पे मोबाइल पे एवं जो मध्यम थी आ डिवाइस पर तब પેમેન્ટ કરી શકશે આ ડિવાઇસ માં આ ડિવાઇસ ઇntegrated છે કમાન્ડ કંટ્રોલ સેન્ટર સાથે સારતી વાહન ડેટાબેઝ સાથે અને એ એસપીઆઈ પેમેન્ટ ગેટવે અને ઈ ટ્રેઝરી સાથે ઇntegrated આ ડિવાઇસ ઓન ધ સ્પોટ પેમેન્ટ રીસીવ કરશે અને જે પેમેન્ટ કરનારને રસીદ પણ મળી જશે આ એક પારદર્શક સ્પીડી અને રિલાયેબલ એક મેથડોલોજી થી નાગરિકો पुलिस स्टेशन સુધી जवानों નોબત ના આવે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે કેટલા મિનિટો સુધી ટ્રાન્ઝેક્શન કરવાની જરૂરત ના પડે ઓફિસ જતી વખતે પરત આવતી વખતે કે તમારો કોઈ વેજીટેબલ માર્કેટ માં જતી વખતે આવતી વખતે કોઈ પણ સંજોગમાં તમે પેમેન્ટ કરીને નીકળી શકો છો નાગરિકો ને اپીલ છે કે આ ડિવાઇસ જ્યાં ના દે છે એને દેખાય રોડ સાઈડ માં તો તમે રોકો બે મિનિટ પેમેન્ટ કરીને નીકળો અને કેટલા કિસાવા આ પણ છે કે એક એક નાગરિકને 2025 ચલન પર મળી છે તો ત્યારે આપણે સ્પેશિયલ ડ્રાઇવ માં આવા વાહનોને રોકીને આરટીઓ પાસે મોકલીએ તો એમના અનનકુળતા થશે આપને ઈચ્છા નથી કોઈ પણ રોડ યુઝર પરેશાન થાય પરંતુ ટ્રાફિક નિયમોને પાલન કરતા થાય આઈએ છે કે તો વડગરા શહેર એક સુરક્ષિત શહેર બને માર્ગ સુરક્ષાને આપણે ધ્યાન આપીએ નાગરિકોના સાક્ષ સાહકર્તી ઉડોદરા શેર ટ્રાફિક પોલીસ ને ટીઆબીના માનવ વેતકો એક મોબિલિટી વધારીને સુરક્ષિત તરીકેતી રોડ્યુસર રોડનો ઉપયોગ કરી શકે આ પ્રકારના આયોજનનો પ્રયાસ સર ટોટલ કેટલા ડિવાઇસિસ 75 ડિવાઇસિસ આપણે તૈનાત કરી રહ્યા છીએ અચ્છા નાનીજી બેટરી હોય છે 1 ડે ચાલી જાય 12 અવર્સ માટે ચાલે છે એટલે એક શિફ્ટમાં કામ કરનાર હેડ કોન્સ્ટેબલ એસઆઈ અનસનપુળ રીતે યુઝ કરીને બીજા ને જ્યારે ચેન્જ કરે ચેન્જ વર્ક થાય ત્યારે થોડી માં મૂકીને ફરીથી એપ્લાય કરી શકે નોર્મલી ટ્રાફિક પોલીસ સવારે આઠ વાગ્યાથી નાઇટમાં દસ વાગ્યા સુધી કામ કરતી હોય છે તો આ ડિવાઇસ એમના હાથે આખા દિવસ દરમિયાન આપણે કામ કરી શકે એ રીતે વાપરી શકાય છે આ હેડકોન્સિબલન એએસઆઈ અને પીએસઆઈ ઇન્સ્પેક્ટર આ ઉપયોગ કરી શકે અને બોડી ઓન કેમેરા છે આ ટેકનોલોજી ટુલ છે પારદર્શક રિલાયબલ એકાઉન્ટેબલ સિસ્ટમ છે એટલે કોઈને કોઈ હેન્કી પેન્કી કોઈ મિસયુઝ કરવાની તક નથી તો નાગરિકોને વિશ્વાસ કરીને રોડ સાઈડમાં ઉભા રહીને આ પેમેન્ટ કરી શકે લોકો શું કરી રહ્યા છે જ્યારે ડિવાઇસીસ લોકોને એક તરફ આમ આકર્ષણ બી લાગે છે પૈસા ભરા બી રહે પણ લોકો શું પ્રતિસાદ આપી રહ્યા છે અત્યારે અત્યારે આજથી આપ શરૂ કરી રહ્યા છે મને વિશ્વાસ છે કોઈ નાગરિક ટ્રાફિક દંડને ભરવા માટે સક્ષમ નથી હોતા એવું નથી બનતું આ એક ઇન્ટેન્શનનો નો પ્રશ્ન છે એટલા માટે હું અપીલ કરું છું તમે હેલ્મેટ પહેરો સીટ બેલ્ટ પહેરો અને ટ્રાફિક સિગ્નલ માં રોકો ટ્રંકન ડ્રાઇવિંગ રોંગ સાઈડ ડ્રાઇવિંગ અને કોઈ પણ પ્રકારના ઓવર સ્પીડિંગ વગેરે ના કરો તો તમે પોતે તમારા પરિવાર અને સાથી નાગરિકો ના સુરક્ષા જાળવામાં પોલીસ અને આકાશ તંત્ર ને સફળતા મળે